જી, આજે આપણે પહોંચ્યા છે ડોલવણ તાલુકાના અંતાપુર ગામે અને અંતાપુર ગામે કોકણવાડ ફળિયું. જી હા, કોકણવાડ ફળિયામાં આપ જોઈ રહ્યા છો 3 વર્ષથી અધૂરો એક પુલ, જે પુલની કદાચ કોન્ટ્રાક્ટરને પ્લેટ કાઢવાનો પણ સમય નથી. આ પ્લેટ નજરે આપ નિહાળી શકો છો, સેન્ટરિંગ પ્લેટ હજી પણ લાગેલી છે, એ કાઢવાનો સુદ્ધા સમય કોન્ટ્રાક્ટર પાસે નથી. તો શું એ આ પુલ પૂરો કરશે ખરો? ગ્રામજનોને ઘણો મોટો પ્રશ્ન છે. આપ જોઈ રહ્યા છો કે ઘણા બધા વાહન વ્યવહારને અસર કરતો પુલ આ તરફ કોકણવાડ ફળિયું આવેલું છે અને આ તરફ આપ જોઈ શકો છો ધોળકા, ધામણદેવી જેવા ગામોને આ જોડતો પુલ, જે પશુપાલકો માટે, વિદ્યાર્થીઓ માટે, ખેડૂતો માટે ખૂબ ઉપયોગી નીવડે એવો એ પુલ છે અને જે અધૂરો છે, જેના કારણે ગ્રામજનોને ખૂબ તકલીફ પડી રહી છે. એક તરફ વિકાસની ગતિ શહેરોમાં ખૂબ દેખાઈ રહી છે, ત્યારે અંતરિયાળ વિસ્તારની પરિસ્થિતિ શું છે એનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપણે જોઈએ Tapi Swaraj ચેનલના ન્યૂઝના માધ્યમથી. એક સ્થાનિક અહીંયા જોડાયા છે, આપણે એમને પૂછીશું. પુલ કેટલા સમયથી આ બની રહ્યો છે?
3 વર્ષથી.
ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું કે આમાં કોઈ ભ્રષ્ટાચાર થયો હોય એવું પણ.
એ અહીંથી રેતી કાઢીને વાપરવાનો વિચાર હતો એનો, પણ પછી અમે અટકાવ્યું હતું. અમને ખબર પડી કે રેતી અહીંની જ વાપરતો છે એટલે અટકાવ્યું હતું.
જી, આપ કંઈ જણાવી રહ્યા હતા કે ભાઈ અહીંથી જ આ જ કોતરડામાંથી કે જે આ નદીમાંથી કહી શકાય અહીંની જ રેતી ઉપયોગ કરવાની કોશિશ કોન્ટ્રાક્ટરે કરી છે.
એ તો કરતો હતો, પણ અમે પછી ફળિયાવાળા બધા ફરી વળ્યા. પછી આણે કીધું, સરપંચને કીધું, એટલે કામ બંધ કર્યું. પાછી રેતી બીજી લાવ્યા, પછી ચાલુ કર્યું. આટલું કામ પૂરું કરીને નાહી ગયો. વરસાદ આવ્યો પછી હજુ પણ નથી આવ્યો.
જી, બિલકુલ. અને આ કયા વિભાગ દ્વારા બની રહ્યો છે આ પુલ?
આ સિંચાઈ વિષયનું લગભગ.
સિંચાઈ વિભાગ દ્વારા બની રહ્યો છે. ગ્રામજનોનું કહેવું એવું છે, જાગૃત ગ્રામજનો તો એટલે એમને ખ્યાલ આવી ગયા કે ભાઈ અહીંથી જ રેતી લેવામાં આવી છે, એટલે બાકી કદાચ કોઈ અહીંયા ધ્યાન ન આપ્યું હોત તો અહીંથી ને અહીંથી રેતી, જે ધૂળવાળી માટીવાળી રેતી કહી શકાય, અને અહીંની રેતીનો ઉપયોગ આ જ પુલમાં કરીને કોન્ટ્રાક્ટર એના ખિસ્સા ભરવામાં મસ્ત અને વ્યસ્ત થઈ ગયા. હજી સુધી ગ્રામજનોને દેખાયા નથી. હજી આપણે સાંભળીએ ગ્રામજનોની વ્યથા શું છે. અને એક એવી જગ્યા પર આપણે ઊભા છીએ કે જે છેલ્લા થોડાક વર્ષોથી એક કોઝવે પુલ કે જેનું અધૂરું કામ મૂકીને કોન્ટ્રાક્ટરો ભાગી ગયા છે, રાઈટ? અને એ બે ફળિયાને જોડતો, કોકણ ફળિયા અને સાથે આ ધોળકાને જોડતો એક કોઝવે કમ પુલ, જે ખરેખર ખૂબ જ ઉપયોગી નીવડે એવો પુલ છે. વાહન વ્યવહાર માટે અંતરિયાળ વિસ્તારના જે રસ્તાઓ માટેની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાના ભાગરૂપે આ પુલ બન્યો તો છે પણ અધૂરો બન્યો છે. ગ્રામજનો જોડાયા છે, આપણે એમની સાથે વાતચીત કરીએ. જી, આપનું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, આ પુલ બન્યાને કેટલો સમય થયો?
આ 3 વર્ષ લગભગ પૂરા થયા.
3 વર્ષમાં પુલ પરથી વાહનોની અવર જવર શરૂ થઈ છે ખરી?
ના ના ના.
કારણ શું?
કારણ કેમ કે કોન્ટ્રાક્ટર જ એવો છે કે કંઈ બનાવવા આવતો જ નથી. હમણાં ચોમાસું આવે ત્યાર પછી આવે, ચોમાસું ચાલુ થાય ત્યાર પછી કોન્ટ્રાક્ટર આવે ને જરાક રિપેરિંગ કરે, હજુ જતો રહે, એટલે આ 5-6 વર્ષ પૂરા કરી નાખે.
બરાબર છે. એકે વાર હજી સુધી વાહનની અવર જવર આ પુલ પરથી થઈ નથી?
નથી નથી.
જી બિલકુલ. આપનું નામ સાહેબ?
કેમ કે પહેલી સાઈડ ને આ સાઈડ.
ગણેશભાઈ. ગણેશભાઈ, આપણે આ કયા કયા ફળિયાને જોડતો પુલ છે?
આ અંતાપુર કોકણવાડ ફળિયો, પછી આ બાજુ જાય તો ધોળકા કલમકુઈ જોડતો રસ્તો છે.
એટલે ઘણા ગામોને ઉપયોગી નીવડે એવો આ પુલ છે.
હા, એવું જ છે ને. હવે ઢામણ દેવીઓ જઈ શકે, પછી આમણિયા જઈ શકે, પછી ભેંસકાતડી જોડે જઈ શકે, એવો રસ્તો છે.
આના કારણે વિદ્યાર્થીઓને, ખેડૂતોને
ખેડૂતોને તો બહુ જ તકલીફ છે અહીં. ચોમાસામાં તો આટલું પાણી જાય તો અહીંથી અવર જવર જવાની મગજમારી જ માણસો.
બિલકુલ, ખૂબ જ તકલીફ પડી રહી છે ગ્રામજનોને અને કોન્ટ્રાક્ટર જરા પણ સાંભળવાના મૂડમાં લાગતા નથી. જી, આપણી સાથે બીજા પણ ગ્રામજનો જોડાયા છે. આપનું નામ?
વિજયભાઈ.
આપ કયા ફળિયામાંથી આવો છો?
અંતાપુર કોકણવાડ.
કોકણવાડથી આવો છો. આ માટે તમે ઉચ્ચ કક્ષાએ કોઈ રજૂઆત કરી છે ખરી?
ના, સરપંચને તો અમે લોકો કીધેલું એમ, પણ સરપંચ કઈ કર્યું જ નથી.
બિલકુલ, સરપંચને આપે રજૂઆત કરી પણ તેમ છતાં આ વસ્તુને ધ્યાન પર લીધી નથી. આપનું કેવું એમ છે? જી, આપનું નામ?
સુનિલભાઈ.
સુનિલભાઈ, આપ પણ આજ ગામના છો?
હા, અંતાપુરના જ.
બરાબર છે. અચ્છા, શિયાળો ઉનાળો ઠીક છે, ચોમાસામાં ઘણી બધી અગવડતા પડે છે એવું ખેડૂત મિત્રોએ જણાવ્યું કે ભાઈ ખેડૂતોને, પશુપાલકોને કે વિદ્યાર્થીઓને આ પુલની લીધે ઘણી બધી અગવડતા, ભણવામાં પણ કોઈ એવી આરોગ્યલક્ષી સેવાઓ આ કારણસર અવરોધ ઊભો થાય છે ખરો? જેવી કે 108 જેવી સુવિધા તમારા ઘર સુધી પહોંચે છે ખરી?
નથી.
એટલે અમારો ફળિયામાં તો આવે પણ આ બાજુ નહીં જાય. કલમ કોઈ પીસાદરા આ બાજુ ધોળકા બાજુ નહીં જાય એમ. કઈ તો પછી પીસાદરા પરથી ફરી આવવું પડે.
બિલકુલ બિલકુલ, એના લીધે અવરોધ થાય છે.
108 જો બોલાવી હોય તો અહીંથી માણસ આ ફળિયામાંથી ઉચકી લાવે અને અહીંથી કમસે કમ 1 કિલોમીટર જો ઉચકીને આ નિશાળ પાસે આવે, ત્યાર પછી 108 ત્યાં ઊભી રહે તો કદાચ જાય, નહીં તો અહીંયા જો માણસ પતી જાય.
બિલકુલ બિલકુલ. જેવા કે ગર્ભવતી સ્ત્રીઓ હોય એમને તકલીફ પડે?
બધાને તકલીફ.
બિલકુલ.
ને પોયરા સ્કૂલમાં જાય, આ ફળિયાના પોયરા ખરા ને એ ધોળકા નિશાળે જાય, અહીંયા ફળિયામાં નિશાળ છે છતાં પણ ધોળકા નિશાળે, કેમ કે ચોમાસામાં અહીંથી અવર જવર થાય ને.
નાના નાના બાળકોને પણ જોખમરૂપ બને છે આ જગ્યા અને છેલ્લા 3 વર્ષથી આનું કાર્ય સતત ચાલી રહ્યું છે. એક તરફ આપણા રાજ્યમાં ડબલ એન્જિનની સરકાર, એક તરફ વિકાસની વાતો ચાલી રહી છે, જ્યારે જમીની હકીકત એ છે કે અંતરિયાળ વિસ્તારમાં જ્યાં આદિમ જૂથના લોકો રહે છે, આદિવાસી વિસ્તાર છે અને ત્યાંના એક એવા પુલને આપણે જોઈ રહ્યા છે કે જે પુલ છેલ્લા 3 વર્ષથી સતત એનું કાર્ય જ ચાલી રહ્યું છે અને પૂરો જ નથી થઈ રહ્યો. કારણ શું છે એ સમજાતું નથી. ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆત ગ્રામજનો કરી રહ્યા છે, તેમ છતાં આનું કામ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. એક તરફ બુલેટ ટ્રેનની વાતો ચાલે છે, એક તરફ બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવેની વાતો ચાલે છે, જ્યારે ગામડામાં પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો Tapi Swarajની ચેનલ પર.